કામરેજના ગલતેશ્વર તાપી નદીમાં એક મહિલા સહિત બે પુરુષ નદીમાં ડૂબ્યા છે મહિલાના મૃતદેહને રાત્રે બહાર કાઢ્યો જ્યારે અન્ય બે મૃતદેહ હાલ બહાર કાઢાયા હતા આમ ફાયરની ટીમે ત્રણેય મૃતદેહ તાપી નદીમાંથી બહાર કાઢ્યા હતા સુરતના કતાર ગામથી કુલ પાંચ લોકો ફરવા આવ્યા હતા કામરેજના ગલતેશ્વર તાપી નદીમાં ત્રણ લોકોના ડૂબી જવાથી મોત નીપજ્યો છે એક મહિલા સહિત બે પુરુષ પાણીમાં દરકાવ થતા ફાયરની ટીમે ત્રણેય મૃતદેહને બહાર કાઢ્યા હતા સુરતના કુલ પાંચ લોકો ફરવા આવ્યા હતા જે પૈકી ત્રણ લોકોના ડૂબી ગયેલી હાલતમાં મૃતદેહ મળ્યા હતા કામરેજના ગલતેશ્વર તાપી નદીમાં ત્રણ લોકો ડૂબ્યા સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં દુઃખદ ઘટના સામે આવી છે ટીમ્બા ગામે આવેલા ગલતેશ્વર મહાદેવ મંદિર પાસે તાપી નદીમાં ત્રણ લોકોના ડૂબી જવાથી મોત નીપજ્યા છે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું મહિલાનો મૃતદેહ ગત રાત્રે બહાર કાઢવામાં આવ્યો હતો જ્યારે બે પુરુષના મૃતદેહને આજે સવારે બહાર કાઢવામાં આવ્યા છે આજ રોજ તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ એક જાગૃત નાગરિક દ્વારા કામરેજ પોલીસ સ્ટેશને જાણ થયેલ કે ટીમ્બા ગામની સીમમાં આવેલ તાપી નદીના બ્રિજની નીચે તાપી નદીમાં એક ડેડ બોડી પડેલ છે જે બાબતે ઘટના સ્થળે કામરેજ પોલીસ સ્ટેશન તત્કાલિક પહોંચી જઈ બોડી ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ જે તમામ લાશને તાપી નદી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી મરંજનારના બાઇક તથા ચપ્પડ મળી આવેલ છે તથા તેઓ પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે મરંજનારની ઓળખ કરતા સદર મરંજનારનું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા જે પ્રજાપતિ મૂર રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર સુરત સિટી ના હોવાનું જણાવેલ છે તથા અન્ય બે ઈસમો સદર મરણજનાર વિપુલભાઈ ના પત્ની સરિતાબેન વિપુલભાઈ તથા એમનો દીકરો વ્રજ વિપુલભાઈ ના જેની ઉંમર છે બાર વર્ષ હોવાનું જણાવેલ છે આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સદર મરણજનારના પરિવારનો સંપર્ક કરતા તેમના સગા ભાઈ અત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપતા હકીકત એ પ્રમાણે છે કે કાલ ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના સાંજના સત્તર ત્રીસ કલાકે સદર મરંજના પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયા ત્યારબાદ સદર મરંજનાર વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયાનાઓએ જે તે સમયે બજારમાં રોકાણ કરે જેમાં તેમને નુકસાન થતાં તેઓએ પોતાને આઠ થી દસ લાખ રૂપિયાની પર્સનલ લોન લીધી જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે તથા સદર મરણ જનાર વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની માનસિક બીમારી હોવા બાબતે પણ પ્રાથમિક વિગતો જાણવા મળેલ છે આમ સદર પરિવાર આર્થિક તંગીના કારણે તાપીના દિના બ્રિજ પરથી કૂદી ગઈ આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરશે ભાઈ થાય નાના ભાઈ નાના ભાઈ હા આર્થિક ઈરાની મંદી ને થોડુંક બસ બીજો કોઈ તકલીફ નથી ઘરમાં તો કોઈ તકલીફ નથી અમારે કોઈ તકલીફ નથી અમે જન્મ જ છે હવે ઈશુ બોવ દર્શાવવા લાયક નતો કેમકે એનું કારણ હતું કે ભાઈ ઈ તો કોઈ નડેવું એવું અમને ને એને કોઈ એવી વિકઈ નતી